નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Karjan તાલુકાના કલ્લા ખાતે સાડત્રીસમી રક્તદાન શિબિર, ગર્લ્સ હોસ્ટેલની સંગે બુનિયાદ તેમજ બોયઝ હોસ્ટેલના બે રૂમનો ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો. સાડત્રીસમી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ, ફૈઝ યંગ સર્કલ, આયુષ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે આ રક્તદાન શિબિર યોજાઈ હતી. આ કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાન શરીફથી કરવામાં આવી હતી. રક્ત એક અમૂલ્ય ચીજ છે, જે અકસ્માત ઇજાગ્રસ્ત થયેલા લોકો માટે અને કટોકટીના સમયે ખૂબ જ જરૂરી બનતું હોય છે. કલા શરીફ સ્થિત સેવાભાવી સંસ્થા ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ ફૈઝ યંગ સર્કલ દ્વારા આયુષ બ્લડ બેંક એસએસજીના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. આયોજિત રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. અંદાજિત એકસો વીસ જેટલા રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. ત્યારબાદ ગર્લ્સ હોસ્ટેલની હઝરત સૈયદ મુસ્તાક અલી બાવા સાહેબના મુબારક હસ્તે સંગે બુનિયાદ એટલે કે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. આ પ્રસંગે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના આદ્ય સ્થાપક સૈયદ મુસ્તાક અલી બાવા સાહેબ તેમજ મેનેજિંગ ડિરેક્ટર સૈયદ વહીદ અલી બાવા સાહેબે રક્તદાતાઓને માનવ સેવાની સરવાણી વહાવવા બદલ આશીર્વાદ પાઠવ્યા હતા. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ યુનુસભાઈ અમદાવાદીનું સ્વાસ્થ્ય ન દુરસ્ત હોય તેઓએ કાર્યક્રમને અનુલક્ષી એક સંદેશ પાઠવ્યો હતો. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ડિરેક્ટર હઝરત સૈયદ વાહિદ અલી બાવા સાહેબે Media સમક્ષ કલ્લા ગામમાં ચાર મોટા કાર્યક્રમો થયા છે, જેમાં રક્તદાન શિબિર, ગર્લ્સ હોસ્ટેલની પાયાવિધિ, લીગલ ક્લિનિક અને બોયઝ હોસ્ટેલના બે ઓરડાનું ઉદ્ઘાટન, આ તમામ વિશે માહિતી આપી હતી.
આજ રોજ Vadodara જિલ્લાના કરજણ તાલુકાના કલ્લા ગામે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સરદાર હોસ્ટેલના ફર્સ્ટ ફ્લોરનું ઓપનિંગ કરવામાં આવ્યું અને ફૈઝ ગર્લ્સ હોસ્ટેલની સંગે બુનિયાદ રાખવામાં આવી. સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં દોઢસો જેટલા યુનિટનું બ્લડ ડોનેશન થઈ ચૂક્યું છે અને હાલ બ્લડ ડોનેશન ચાલુ છે. સંસ્થા બે હજાર એકથી શૈક્ષણિક ક્ષેત્રમાં કામ કરી રહી છે. આજુબાજુના બાવીસથી પચીસ ગામના વિદ્યાર્થીઓ આ સ્કૂલમાં આવી અભ્યાસ કરે છે. અત્યાર સુધી બોર્ડની માન્યતા મળી ત્યારથી અત્યાર સુધીમાં સારાનું સો ટકાનું પરિણામ છે અને આજે હોસ્ટેલની સંગે બુનિયાદ રાખવામાં આવી, એમાં ઘણા સખીદાતાઓએ એમનું ડોનેશન પણ આપ્યું. આ પ્રસંગે સંસ્થા વતી તમામ ડોનેટરો, શુભેચ્છકો અને દરેક આવનાર મહેમાનનું સંસ્થા વતી દરેકનું સ્વાગત કરીએ છીએ અને એમનો આભાર વ્યક્ત કરીએ છીએ.
આજે તારીખ ચાર એક બે હજાર પચીસના રોજ અ, કલ્લામાં બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યું છે. એમાં ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ એન્ડ ફૈઝ યંગ સર્કલ સર્કલ દ્વારા ડોનેશન કરવામાં આવ્યું છે. આયોજન બ્લડ ડોનેશન બહુ સરસ આયોજન કરવામાં આવ્યું. આ પહેલી વખત, અમે બીજી વખત આવ્યા છે. પહેલાં અમે પાંચ મહિના પહેલાં બી આવ્યા હતા અને દર રેગ્યુલર એમનું બ્લડ ડોનેશન કેમ્પ થયા રાખે છે. બહુ સરસ વસ્તુ છે. એક બ્લડ ડોનેશન કરવાથી ત્રણ લોકોને જીવ મળે છે, એનાથી મોટું દાન કોઈ બી નથી. તો બ્લડ ડોનેશન કરવું જોઈએ અને હું ધ્વની બ્લડ બેંક વતી બહુ આભારી માનું છું ફૈઝ યંગ સર્કલ અને ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટનું કે અમને બીજી વખત આમંત્રણ કરવામાં આવ્યું. ધન્યવાદ.
ખાસ કરીને આ સંસ્થામાંથી કેવો સપોર્ટ મળ્યો છે બ્લડ ડોનેશન માટે?
આવું સપોર્ટ અમને છેલ્લા કહું તો અમે ત્રણ વર્ષથી કેમ્પ કરી રહ્યા છે. લગભગ આઠસોથી ઉપર અમે કેમ્પ કરી દીધા છે, પણ હવે ટોપ ટેનમાં કહીએ ને તો ટોપ થ્રીમાં એમનો નંબર આવે છે, બરાબર છે. અને અમે એવું આગ્રહ રાખીએ કે આવું દિવસે દિવસે વધતું જાય અને લોકોને એવી એની સેવા મળતી રહે.
શું નામ તમારું?
મારું નામ અશ્વિની કુમાર ગુપ્તા છે. હું મેનેજિંગ ટ્રસ્ટી છું ધ્વની બ્લડ બેંકમાં.
નમસ્તે, હું એસએસજી બ્લડ બેંકમાંથી કાઉન્સિલર બોલું છું, પદ્મા ચૌહાણ. છેલ્લા દસ વર્ષથી અમે લોકો અહીંયા કલ્લામાં આવીએ છીએ બ્લડ ડોનેશન કેમ્પમાં. તો અ, દર જાન્યુઆરીના પહેલા રવિવારે અહીંયા આગળ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થાય છે. અ, એમાં બે ત્રણ બ્લડ બેંક હોય છે. અમે વર્ષોથી અહીંયા આવીએ છીએ અને સારા એવા ડોનર અહીંયા આગળ ડોનેટ કરવા માટે આવતા હોય છે અને અહીંયા કલ્લા તરફથી અમને સારો એવો સપોર્ટ મળે છે. દર વર્ષે બ્લડ મળે છે. હમણાં સપ્ટેમ્બર મહિનામાં પણ એ લોકોએ મોટું કેમ્પનું આયોજન કર્યું હતું. એમાં પણ ત્રેવીસો બોટલ એ લોકોએ કલેક્ટ કરી હતી. ત્યારે અમને પણ ત્રણસો જેટલી બોટલ એ લોકોએ આપી છે. તો એસએસજીમાં સારો ગરીબ પેશન્ટને એના દ્વારા હેલ્પ થઈ શકે છે અને એસએસજી દ્વારા ગરીબ પેશન્ટોને મફતમાં લોહી આપવામાં આવે છે, કોઈ પણ ગવર્મેન્ટમાં એડમિટ હોય છે તો, અને પ્રાઇવેટમાં એડમિટ હોય છે તો ખાલી એનો ટેસ્ટિંગ ચાર્જ પાંચસો રૂપિયા હોય છે. તો લોકોને વધારે મેં કહું છું હું કે આવો અને એસએસજીમાં બ્લડ ડોનેટ કરો, તો જેથી ગરીબ પેશન્ટને ફ્રીમાં બ્લડ મળી શકે.
ખાસ કરીને લોકોને બ્લડ ડોનેશન પ્રત્યે ગેરસમજ હોય છે, તો એ કેવી રીતે દૂર કરી શકાય, શું કહેશો?
બ્લડ આપવાથી કોઈ અ, કમજોરી કે કોઈ નુકસાન થતું નથી. બ્લડ આપતી વખતે અમે દરેક વસ્તુ ચેક કરતા હોઈએ છીએ. ડોનરનું હિમોગ્લોબિનનું ટકા પણ જોઈએ છે. સાડા બાર ટકાથી વધુ હોય તો જ અમે લેતા હોઈએ છીએ બ્લડ. નોર્મલ વ્યક્તિના અંદર અ, ચારથી પાંચ લીટર બ્લડ હોય છે, તો એમાંથી ત્રણસો પચાસ એમએલ બ્લડ આપવાથી કોઈ નુકસાન થતું નથી હોતું. તો એ આપવું અ, આપવાથી બીજાનું જીવન બચી શકે છે. બ્લડનો કોઈ વિકલ્પ નથી. એ કોઈ ફેક્ટરીમાં કે કોઈ મશીનથી બનતું નથી. તો કોઈ આવી રીતના ડોનેટ કરે છે કોઈ વ્યક્તિ, ત્યારે જ કોઈ બીજા વ્યક્તિનું જીવન બચી શકે છે. તો હું તો દરેકને અપીલ કરું છું કે દર ત્રણ મહિને બ્લડ આપવું જોઈએ.
चार एक दो हज़ार पच्चीस को Vadodara ज़िले के करजन तालुके के कल्ला नामी एक बहुत ही छोटे गांव में चार बड़े प्रोग्राम हुए हैं, जिसमें blood donation camp, legal clinic और बॉयज़ हॉस्टल के फर्स्ट फ्लोर का ओपनिंग और ख़ास तौर पर गर्ल्स हॉस्टल की संग बुनियाद, ये चार बड़े प्रोग्राम हुए हैं।
और आज बहुत बड़ा दिन है हमारे लिए और यहाँ की जितनी सेवाएं हैं वो प्रजा के लिए है। और हम हमेशा यही चाहते हैं कि किसी कौम को, किसी समाज को, किसी मुल्क को अगर आगे लाना है या उनमें सुधार करना है तो एक ही रास्ता है, वो एजुकेशन, वो है इल्म। जो कौम, जो समाज और जो कंट्री इल्म से मुज़य्यन होती है या एजुकेटेड होती है, साथ में अगर उसे अच्छे अखलाक यानी संस्कार अगर मिल जाएं तो सोने पर सुहागा होता है। वो कौम भी तरक्की कर जाती है, वो मुल्क भी तरक्की कर जाता है और वो परिवार भी तरक्की करता है। मेरी नज़र में गरीबी यानी गुर्बत को दूर करने का एक ही रास्ता है, वो है एजुकेशन, एजुकेशन और एजुकेशन।